વિશે પણ વાત કરી. અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કર્યા છે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કર્યા છે. જોકે ઉલ્લેખનીય છે કે ઈડીનો અનેક સમન્સ બાદ પણ જ્યારે તે જવાબ નહોતા આપતા ત્યારબાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી ને તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં સમાચાર મળી રહ્યા છે, તેમણે જામીન માટે અરજી પણ કરી હતી, પરંતુ એ ફગાવી દેવામાં આવી હતી. પરંતુ હાલમાં જ્યારે ફરી એકવાર તેમણે કોર્ટમાં અરજી કરી છે ત્યારે સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કરી દીધા છે. 1 જૂન સુધીના વચગાળાના જામીન કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કર્યા છે. તો આ પહેલા પણ તેમણે અનેકવાર અરજી કરી હતી. તો 1 જૂન સુધીના વચગાળાના જામીન કોર્ટ તરફથી મંજૂર કરવામાં આવ્યા છે. તો સુપ્રીમ કોર્ટ દ્વારા અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. 1 જૂન સુધીના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ તેમણે જામીન માટે અરજી કરી હતી કોર્ટમાં, પરંતુ તે ખારીજ કરી દેવામાં આવી હતી. જો કે ફરી એકવાર અરજી કરવામાં આવી. જો કે વચ્ચે એવી પણ વાત હતી કે તેમને હેલ્થના લઈને પણ ઘણા ઇશ્યુઝ થયા હતા અને તેને લઈને પણ રજૂઆત કરી હતી. ત્યારે હાલમાં સુપ્રીમ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કર્યા છે. ઈડીના અનેક સમન્સ બાદ પણ જ્યારે Arvind Kejriwal તરફથી કોઈ પ્રત્યુત્તર નહોતો મળતો ત્યારબાદ તેમની અચાનક જ ધરપકડ કરી લેવામાં આવી. ત્યારે આપ તરફથી પણ એવો આક્ષેપ સતત થતો રહેતો હતો કે ઇલેક્શનના કારણે તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. સત્તા પક્ષ ઉપર આ આરોપ અને આક્ષેપો થતા રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી તેઓ જેલમાં કેદ હતા. અરજી અનેકવાર કરી હતી જામીન માટેની, પરંતુ આખરે સુપ્રીમ કોર્ટે 1 જૂન સુધીના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. લોકસભા ચૂંટણી વચ્ચે સુપ્રીમ કેજરીવાલને મોટી રાહત આપતા તેમના જામીન મંજૂર કર્યા છે. તો લીકર કૌભાંડને લઈને તેમના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ઈડીને લઈને તેમના ઉપર અનેકવાર સમન્સ પણ મોકલવામાં આવ્યું હતું. ત્યારે તેમની ધરપકડ કરવામાં આવી અને તેમને જેલમાં કેદ કરી દેવામાં આવ્યા. જોકે તેમણે અનેકવાર જામીન માટે અરજી કરી હતી, પરંતુ આ જામીન નામંજૂર કરવામાં આવી હતી. ત્યારે આખરે સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના જામીન મંજૂર કર્યા છે.
અનિલ, જે રીતે લીકર પોલિસીમાં કૌભાંડમાં તેમનું નામ સામે આવ્યું હતું, ઈડી તરફથી અનેક સમન્સ પણ તેમને મોકલવામાં આવ્યા હતા, ત્યારે આખરે તેમની ધરપકડ અને અરજી પણ ઘણીવાર કરવામાં આવી છે જામીન માટેની, પણ આખરે હવે તેમને રાહત મળી છે, શું કહેશો?
હિના, થોડું કરેક્શન કરીશ. હાઈકોર્ટમાં જે એમણે અરજી કરી હતી એ જામીન માટે અરજી નહોતી કરી, પણ તેના પર જે તહોમત લગાવવામાં આવ્યું છે તહોમત દૂર કરવા માટેની અરજી કરી હતી. એટલા માટે જ હાઈકોર્ટે ત્યારે પણ ટિપ્પણી કરી હતી કે એમણે આ જામીન માટે અરજી નથી કરી, તહોમત જે ખોટી રીતે લગાવવામાં આવી છે ઈડીએ એને દૂર કરવા માટે. એટલે ઈડીને તપાસ કરવાનો અધિકાર છે, ઈડીને તમામ એને સમયગાળાનો અધિકાર છે.
પણ અનિલ,
પણ હવે
સુપ્રીમ કોર્ટે જામીન આપી દીધા છે એમને.
આ મોટી વાત એ છે હિના કે હવે જામીન આપી એ ગ્રાઉન્ડ ઉપર જ આપ્યા છે, આ ઇન્ટરિમ છે. તમને કહું, એનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો ઈડી તરફથી.
જી અનિલ, અત્યારે આપને રોકવા માંગીશ. અત્યારે ગોપાલ ઇટાલિયા આપણી સાથે જોડાયા છે. ગોપાલભાઈ, મોટી રાહત મળી છે કેજરીવાલને, સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કરી દીધા છે, શું કહેશો?
ખૂબ જ ખુશીના સમાચાર છે. માનનીય સુપ્રીમ કોર્ટે જે કાંઈ નિર્ણય સંભળાયો છે એ આવકાર્ય છે. અરવિંદ કેજરીવાલજીના આવવાથી 100% આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં અને ઇન્ડિયા ગઠબંધનના સૌ કાર્યકર્તાઓમાં મનોબળ ઊંચું આવશે, એમને હિંમત મળશે, બળ મળશે અને ખૂબ યોગ્ય સમયે સુપ્રીમ કોર્ટે જે આદેશ સંભળાયો છે એ ખરેખર ખૂબ જ ખુશીના સમાચાર છે. અને ભાજપવાળાએ ઈડીના માધ્યમથી અનેક પ્રકારના રોડા નાખવાનું, આ જામીન ન મળે એ માટે તમામ પ્રકારની ટેકનિકો અપનાવી છતાંય આખરે સુપ્રીમ કોર્ટથી ન્યાય મળ્યો છે, એ બાબતને અમે આવકારીએ છીએ.
જી, આભાર. તો આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લીકર પોલિસી કેસમાં તિહાડ જેલમાં 40 દિવસ પૂરા કર્યા છે અને તેમને રાહત મળી છે સુપ્રીમ કોર્ટ તરફથી.
ने प्रोनाउंस किया, उसमें कोर्ट ने कहा कि Arvind Kejriwal जी को 20 दिन के लिए इंटरिम बेल दी जा रही है 2 जून तक, और कोई कैंपेनिंग के ऊपर कोई रिस्ट्रिक्शन नहीं है, वो क्या कह सकते हैं या क्या नहीं कह सकते हैं उस पर कोई रिस्ट्रिक्शन इम्पोज नहीं की गई है। जबकि जब ऑर्डर भी प्रोनाउंस किया जा रहा था तब भी ईडी ने रिक्वेस्ट किया कि कोई रिस्ट्रिक्शन डाली जाए, लेकिन कोई रिस्ट्रिक्शन नहीं दी गई है। और 2 जून को उन्हें 2 जून तक की ये मोहलत दी गई है इंटरिम बेल की। अब मैं इंग्लिश अंग्रेजी में बोल दूँ।
और अभी जितना ओरली बोला गया है, ओरली ऑर्डर में और कोई कंडीशन नहीं है, लेकिन हमें लिखित ऑर्डर देखना होगा कि और कोई कंडीशन है या नहीं है, पहली बात। दूसरी बात, इस ऑर्डर जब ये अपलोड हो जाएगा और अवेलेबल हो जाएगा, इसके बेसिस पे ट्रायल कोर्ट रिलीज का ऑर्डर पास करेगा। हम कोशिश करेंगे कि जल्द से जल्द आज ही हो जाए वो। हमारी कोशिश रहेगी कि अरविंद जी आज ही रिलीज हो जाए, वो जल्द से जल्द रिलीज हो जाए और आज ही रिलीज हो जाए।
इंग्लिश में आप बोल दीजिए।
Today at 2 p.m., the bench in court 2 assembled for this matter and it pronounced a very short oral order. We have not yet seen the written order, which will be uploaded in the course of the day as we understand. And in that oral order, the court indicated that they are granting interim release slash bail to Mr. Arvind Kejriwal, and that order of interim release will be operable up till 2nd of June, that is during the election process. And there is no restriction on his campaigning as to what he can say, what he cannot say while he is out in these 20-22 days. Any further aspect, we'll have to see the order and then only comment.
So when do you think he'll be released?
We are anticipating that the order should be getting uploaded quickly. We'll obviously move for release today itself. We'll try for the release today itself, and we hope that it should happen today itself.
ठीक है।
Thank you.
है एक till 1 June and he will be required to surrender on 2nd June.
Sir, supreme court ने फैसला देने में आज क्या क्या कहा है?
Supreme court ने उनको इंटरिम जमानत दी है और जमानत देते हुए कहा है कि वो सारा कुछ जो भी प्रचार वगैरह है वो सब कुछ कर सकते हैं और उनको जो है 2 जून को जो है सरेंडर करना पड़ेगा।
तो आप ये फैसले को आप किस तरह से देखते हैं सर?
ये एक बहुत बड़ी जीत है। ये ईडी का जो केस है वो बिल्कुल धराशायी हो गया। कोर्ट ने जो है इंटरिम जमानत ग्रांट की है और ये इस बात का साबित होता है कि किस तरीके से इस एक झूठे मुकदमे में Arvind Kejriwal जी को अंदर रखा गया था।
તો વકીલે હમણાં જે રીતે કહ્યું મીડિયા સમક્ષ કે આ ઈડી સામેની એક સૌથી મોટી જીત છે કેજરીવાલની, કારણ કે આ ખોટો આરોપ તેમના ઉપર હતો. જે શરાબ કૌભાંડ છે તેની વાત કરીએ તો દિલ્હી આબકારી નીતિ 2021-22માં કથિત કૌભાંડમાં મની લોન્ડરિંગની તપાસ કરી રહેલી ઈડીએ સીએમ કેજરીવાલને અત્યાર સુધી 9 સમન્સ પાઠવ્યા હતા, પરંતુ તેનો જવાબ ન આપતા આખરે તેમની ધરપકડ કરવામાં આવી હતી.
Yes, but that suggestion also was not accepted by the court, and no restrictions whatsoever in respect of the campaigning has been imposed. Other aspects, we'll have to see the written order, and since we have not seen it and the entire order was not pronounced, I am not in a position to comment any further on that.
Now I want to know your reaction. Do you think will it impact some election?
See, my sense as a lawyer is that it is a much needed relief. The arrest itself happened after model code of conduct was imposed. Therefore, the relief could not have come one day earlier. It was much needed, and therefore we are very happy that the court has granted this relief.
What will it Will it impact in the election?
See, that's a political question. I am not the right person to answer that.
તો દિલ્હી આબકારી કેસમાં દિલ્હીના સીએમ Arvind Kejriwal છેલ્લા 40 દિવસથી તિહાડ જેલમાં કેદ હતા. સુપ્રીમ કોર્ટે આજે એટલે કે 10 તારીખે તેમણે ચુકાદો સંભળાવતા જામીન મંજૂર કર્યા છે. તો ઈસુદાન ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે. ઈસુદાનભાઈ, જે રીતે સૌથી મોટી રાહત અત્યારે આપવામાં આવી છે અને વકીલે પણ અત્યારે જે રીતે મીડિયા સમક્ષ કહ્યું કે હવે ઈડી જે ખોટા આરોપો તેમણે લગાવ્યા છે તેની આગળ હવે જડબાતોડ આ જવાબ કહી શકાય, કેટલી મોટી જીત કહી શકાય?
બિલકુલ, માનનીય અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખવાનો ભાજપે જે ષડયંત્ર કર્યું હતું ને ખોટા આખો ફરજીવાળો ઊભો કરીને જેમ 9 બયાનોમાં એમનું નામ નહોતું અને 10મા બયાનોમાં એક આરોપીના બયાન ઉપર સિટિંગ સીએમને ધરપકડ કરવી અને એને જેલમાં નાખવા, એ આ પેલો કેસ ભારતના ઇતિહાસ. પરંતુ અરવિંદજીની આખી જે ટીમ છે જેલમાં નાખવાનું ષડયંત્ર હતું, પરંતુ માનનીય આજે જમાનત આપી છે. અમે એમને છે જે પણ કરશે અને સાથે સાથે આજે ભલે અંતરિમ જમાનત છે, પછી એ જમાનત પણ મળશે, નિર્દોષ પણ સાબિત થશે, એ પણ અમને પૂરેપૂરો વિશ્વાસ છે. કારણ કે આ એક ષડયંત્ર છે ને ષડયંત્રના ભાગરૂપે ભાજપે પીએમએલએ ના કાયદાનો દુરુપયોગ કરી અને જે રીતે સિટિંગ સીએમને પરેશાન કરીને પાર્ટીને તોડવાનો પ્લાન કર્યું હતું એ એમનું નિષ્ફળ ગયું છે. ઓપરેશન લોટસ ચાલ્યા નથી અને અલ્ટિમેટલી ખબર પડી ગઈ કે હવે આમ આદમી પાર્ટીને કોઈ તોડી નહીં શકે અને એટલા માટે આજે માનનીય અરવિંદજીને જામીન મળ્યા છે. અમે બધા આનંદિત છીએ અને બધા ઉજવણી પણ કરવામાં આવશે.
જી ઈસુદાનભાઈ, આભાર.